જેના કારણે માનસિક સમતુલા ગુમાવી હતી તેના પતિએ તેને અજાણી ટ્રેનમાં બેસાડી દીધી અને ત્યાર પછી સૌ સગા સંબંધીઓને જાણકારી આપી કે વીજ કરંટ લાગવાથી મહિલા મૃત્યુ પામી છે અને તેની અંતિમ વિધિ કરી નાખવામાં આવી છે યુપીમાં મહિલાના પિયરે પણ આ સંદેશો આપતા જ મહિલાના પરિવારજનોએ ઊંડો આઘાત અનુભવ્યો નબળી પરિસ્થિતિ ધરાવતા પરિવારે માની લીધું કે હવે પોતાની દીકરી આ દુનિયામાં નથી ત્યારબાદ મહિલાના પરિવારજનો હરિયાણા રહેવા ચાલ્યા ગયા મહિલાના પતિએ પોતાના સાસરા પક્ષથી સંબંધોનો અંત લાવી દીધો અને બાળકોની સંભાળ સાથે પોતાનું અલગ રહી જીવન જીવવા લાગ્યું ટ્રેનમાં બેસાડવામાં આવેલી યુવાન મહિલા અન્ય રાજ્યના અજાણ્યા શહેરમાં પહોંચી ત્યાંથી તે સતત ચાર વર્ષ સુધી વિવિધ રાજ્યોના અનેક શહેરો ગામડાઓમાં રખડતી ભટકતી રહી અને છેલ્લે અચાનક તે રેલવે માર્ગે ભુજ પહોંચી હતી ભુજ રેલવે સ્ટેશન બહારથી જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના સિનિયર પેરાલિગલ વોલન્ટિયર તથા માનવજ્યોતના પ્રબોધ મુંડવર રફીક બાવાને મળ્યા આવતા તેને શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્ય રાખી અને તેની સારી સારવાર કરાવતા તે જલ્દી સ્વસ્થ બની હતી માનવ સામાજિક કાર્યકર રીતુબેન વર્માએ ઉત્તર પ્રદેશ ઉત્તરાખંડ બિહારમાં તેનું ઘર શોધવા ખૂબ જ છાનબીન કરી પણ તેનું ઘર મળવું કઠિન હતું આખરે બિહારના લકીસરાયા સિકંદરા બજાર પોલીસ સ્ટેશન વિસ્તારના એસપી આ કેસમાં મદદરૂપ બન્યા અને હરિયાણા રહેતા મહિલાના પિતાનો આપ્યો સમાચાર જ પિતાએ જણાવ્યું કે મારી દીકરી ચાર વર્ષ પહેલા મૃત્યુ પામી છે તેની દરેક ધાર્મિક ક્રિયાઓ પૂરી થઈ ગઈ છે ત્યાંની પોલીસની મદદથી પાલારા આશ્રમ સ્થિત દીકરી સાથે વિડીયો કોલથી વાત કરતા તેને જોઈ પિતા ધ્રુસકે ધ્રુસ્કે રડી પડ્યા महिला ना पिता तथा तेना काकाई भाई हरियाणा थी भूज पहुंचया हता वहल सोई दिक्री ने मरता भावुक दृश्य उसर जाया हता मानवता ना आ कार्य मा प्रबोध मुन्वर रफिक बाबा आनंद राय सोनी दीपेश दिपिश्चा तेमज पंकज कुरवा वालची कोली दिलीप लोडाया विनोद माराज तथा सर्वे कार्यकरो सहभागी बनिया हता मैं जमुई जिला से हूं फतेहपुर गांव पड़ता लखीसराय और मेरी हुआ की शादी हुई थी लालचंदपुर उत्तर प्रदेश में हुई थी तो वहाँ से खबर आया था कि मेरी फुआ की करेंट लगकर मौत हो गई जिस समय कोरोना काल चल रहा था तो हम वहाँ जाने में असक्षम हैं और वहाँ जा नहीं पाए तो फिर कुछ दिन के बाद मानव जो संस्था की तरफ से कॉल आई कि हमारी फुआ जीवित हैं तो यहाँ आए तो देखें मेरी फूआ हैं उनको लेने के लिए हम यहाँ आए हैं જો માનવ જો સંસ્થા કે બહુ અભિનંદન કરતા હે